ભાઈઓ સાથે, બહેનો સાથે, ગરીબો સાથે એટલી હમદર્દી છે કે સરકાર ગોસપાકની ઈ આદત કે જે શહેરમાં જાય ને એ શહેરના અમીરથી અમીર મુરીદ બોલાવા આવે, પણ ગોસપાક હંમેશા રોકાય તો ગરીબની ત્યાં જ રોકાય. અને કિતાબોની અંદર લખ્યું છે કે ગોસપાક ગરીબની ત્યાં રોકાય, જે હદિયો જે નજરાનો આવે ને ઈ જાતા જાતા ગરીબ મુરીદને એટલું દેતા જાય કે ગરીબ જે ઝકાતનો હકદાર હોય ને, ગોસપાકના આવવા પહેલા ઝકાતનો મુસ્તહિક માણસ ગોસપાકના ગયા બાદ ઝકાત કાઢવા વાળો બની જતો હતો. માહે રમઝાનુલ મુબારકની અંદર હુઝુર ગોસપાકના મુરીદીને એલાન કર્યું છે કે એ abdul qadir jilani અમારા ઘરના મહેમાન બનો ને. એક આદમી આવીને દાવત દીધી, ગોસપાકે સ્વીકારી લીધી. બીજાએ આવીને દીધી, ગોસપાકે સ્વીકારી લીધી. ત્રીજાએ દાવત દીધી, ગોસપાકે સ્વીકારી લીધી. ઓલમા કહે છે સિત્તેર આદમીઓ દાવત દઈને ગયા, સિત્તેરે સિત્તેર ની સ્વીકારી લીધી. જે ખાદિમ હતા ખૂબ ટેન્શનમાં હતા, સિત્તેર ઘરે ગોસપાક કેટલું કેટલું ખાશે અને ક્યાં ક્યાં જશે. ભાઈ એક બે મુરીદના ઘરે જવાનું હોય તો ચલો જલ્દી જલ્દી દુઃખ થઈ જાય, પણ સિત્તેર ઘર, ખાદિમ ખૂબ ટેન્શનમાં, હવે શું થશે? હુઝુર ગોસપાક કહેવા લાગ્યા, સાંભળો. કીધું જી હુઝુર. કીધું આપણી ખાનકામાં ઇફતારની તૈયારી કરી નાખો, ઇફતારી તમારી સાથે કરવાની છે. ઓહો, સિત્તેર ની અગલી દાવત એકોતેર માં હું. અને જ્યારે ઇફતારનો સમય થયો ને, મુઅઝ્ઝિને અવાજ લગાવી, રોજદારો રોઝો ખોલી લ્યો. ખલીફા અને મુરીદ અને ખાદિમ જોવે છે ગોસપાક કોઈની ત્યાં નથી ગયા, મારા સામે જ બેઠા બેઠા રોઝો મારી સાથે ખોલ્યો છે. અને પછી ગોસપાક સીધા રોઝો ખોલી અને નમાઝે મગરિબ માટે મુસલ્લા ઉપર ચડી ગયા. પણ ગોસપાક નમાઝ પડાવે છે અને એક એક નમાઝી મુસ્કુરાવતો આવતો જાય છે અને ખાદિમને કહે છે, વાહ ખાદિમ, આજ તો ખૂબ મજા આવી છે, પીરોના પીર અમારા ઘરના મહેમાન બન્યા. એક માણસ, બીજો માણસ, ત્રીજો, સિત્તેર માણસો કહે છે અમારા મહેમાન હતા, અમારા હતા. ખાદિમ કહે હું કોને આ સાચી વાત કરું કે ગોસપાક કોઈના ઘરે ગયા જ નથી, ગોસપાક તો મારા સાથે હતા. જ્યારે નમાઝ પઢી લીધી ને તો ગોસપાકના કદમોને પકડીને કીધું, હુઝુર સાચું કયો, વાત શું છે? કીધું વાત ઈ જ છે કે હું અલ્લાહનો થઈ ગયો, અલ્લાહ મારો થઈ ગયો છે, અને મોલા તાલાએ મારા બધાય મુરીદના ઘરે એક સમયે પહોંચવાની મને તાકાત અતા કરી દીધી.